એક જગ્યાએ દાદા હું કથા કરતો તો એટલે હાજે હું ઉતારે બેઠો પછી મને ગામના લોકો મળવા આવે એટલે હું બેઠો તો એટલે એક ભાઈ આવીને આમ જાણે પોતાની જ બડાઈ કરતો તો દાદા તમે જે ભાગવત વાંચવા આવ્યા છો ને એ ભાગવત હું હું ત્રણ વાર નીકળી ગયો રામ કથા હરવો બે વાર નીકળી ગયો શિવ કોથા હરવો બે વાર નીકળી ગયો અને હમણાં ચોથી વાર ભાગવતી હરવો ચાલુ કર્યું પાછું

એટલે પછી એને બરાય આમ ની વાતો મંડ્યો કરવા એટલે મને ખબર કે આ માણસ છે એટલે કીધું ભાઈ બહુ સારું કહેવાય તમે બે વખત શિવ કથામાંથી નીકળી ગયા બે વખત રામ નીકળ્યા ત્રણ વખત ભાગવત માંથી નીકળી ગયા ચોથી વખત ભાગવત કર્યું બહુ સારું કેવાય આ બધાની હોરવા નીકળી ગયા ઈ સાર્થક ત્યારે થાય કે તમે તમારા ભાઈ ની ડેલી હું હરવા નીકળી જાવ તો ઈ ભાગવત સાર્થક થયું કેવાય બાકી તમે ભાગવત ની હોરવા અઢાર વખત નીકળો તો કઈ નથી જ્યારે તમે તમારા ભાઈઓની સાથે રહેતા થઈ જાવ અને આ કથા એ જ ઉપદેશ આપે છે સાહેબ એકબીજાના હૃદયને એકબીજાના સંબંધોને જોડવાની ગાથા છે આ ભાગવત આ કઈ જુદા કરવા આવે ગાથા નથી ગ્રંથોનું જ્ઞાન જ્યારે ગ્રંથમાંથી તમે લેશો ત્યારે તમને ગ્રંથનું જ્ઞાન તમને ઉપયોગી થશે ભગવાન વેદવ્યાસને ચિંતા છે હવે કોને દવા ગ્રંથ અને આ સામાન્ય ગ્રંથ છે નહીં તો હું જેવાન તેવાના હાથમાં આપી દઉં જેને આ ગ્રંથ દેવાને લાયક છે એવો મારો દીકરો સુખદેવ તો જન્મતાની હારે જ નીકળી ગયો છે પણ સુખદેવ ને પાછો લઈ આવ્યો તો શું કરવું પડે તો કહે છે સુખદેવ ક્યાં હશે જંગલમાં તો લાવ મારા બાળકોને

कर्हापीडम् नटवरवपु कर्णयो कर्णिकारं बिव्रदवास कनककपीशं वेजयन्

કર્ણયો કર્ણિકાર કર્ણ ઉપર પીળી કરે નું પુષ્પ રાખ્યું વળી આગળ ગયા વળી અધૂર શ્લોક ગાયો અને અધુરા શ્લોક ગાન કરતા કરતા આગળ ગયા એટલે એના શબ્દો એક વૃક્ષની છાયા નીચે બેઠેલા પદ્માસન ને વાળી અને નિર્વસ્ત્ર બેઠેલા સુખદેવ ના કાને સંભળાયા અને સુખદેવના કાન તેમ કે આ તો મારા ઠાકુરનો નો છે અને પણ મારા ઠાકુરનો નો શૃંગાર છે તો હજી માથામાં મોરપીછ ના આપ્યું એને હાથમાં વાસરી ન આપી શા માટે અધૂરો શૃંગાર કર્યો

कर्णयो कर्णिकार बिभ्रवास कनककपीषं वेजयन्ति च माला रन्ध्राणवेणो रधरस् वृन्दे वृन्दारण्यं स्वपदरमणम् प्राविषद गीत कीरति प्राविषद गीतकीरति

પણ કૃષ્ણની મૂર્તિને હૃદયમાં પધરાવા માટે અંદર લઈ જવી પડે મોઢા દ્વારા તો મોઢામાં તો કૃષ્ણની મૂર્તિ ન ચાલે મોઢામાં તો કૃષ્ણના નામનું રસ ચાલે છે કૃષ્ણનું નામ ચાલે અને એ સમયે બાળકોને પ્રશ્ન કર્યો કે હે બાળકો આ તમને એક જ શ્લોક આવડે છે અરે મહારાજ સાંભળો આ તો અમારા ભગવાનનો અમારા ઠાકુરનો શૃંગાર હતો કે અમારો ભગવાન રૂપાળો કેવો છે અને આમ પણ કૃષ્ણ રૂપાળો છે સાહેબ ભલે કાળો રહ્યો પણ કામણગારો છે હા કૃષ્ણ કાળો છે રૂપમાં કાળો છે પણ સ્વરૂપમાં કામણગારો છે રૂપ ભલે કાળું હોય પણ માણસનું સ્વરૂપ કામણગારું હોવું જોઈએ બાકી રૂપમાં ધોળા તો ગધડાય છે

काम बहुकि धर कामण बहु धन चोरी मोहनो चिता चो સારો ન હોય તો ચાલશે પણ સ્વભાવ નો સારો જોઈએ ભગવાન તો રૂપમાં સારા છે અને સ્વભાવમાં કેટલા સારા છે ભગવાન વ્યાસ કહે છે શું કામે अहो भक्तीयं स्तनकालकूट जिघा सया लेभे गतिं ध्याुचिता ततोऽन्यं कं वादयालु કમવા દયાલુ શરણમ વ્રજ મહારાજ અમારા ઠાકુર એટલા રૂપાળા છે ને એટલા અસ્વરૂપાળા છે એટલા સ્વભાવના સારા છે ને કે જે માં યશોદાએ દૂધ પીવડાવી કૃષ્ણને મોટા કર્યા અને જે ગતિ જે મોક્ષ યશોદાને આપ્યો ને એવો જ મોક્ષ જે માસી પુતના ઝેર પાવા આવી ને તો એનું ઝેર પી અને પણ માસી પુતનાને પણ મોક્ષ ગતિ આપી દૂધ પીવડાવે એને પણ મોક્ષ આપે અને ઝેર પીવડાવે એને પણ મોક્ષ આપે આવો આટલો સુંદર અમારો કૃષ્ણ છે સાહેબ કમવા દયાનુ શરણમ વ્રજજી

આ શ્લોક તમે ક્યાંથી શીખા અમારા ગુરુદેવ પાસેથી તમારા ગુરુદેવ કોણ છે અમારા ગુરુદેવ મહર્ષિ વેદવ્યાસ છે જ્યાં વેદિવ્યાસનું નામ પડ્યું ને તો સુખદેવ તન્મય થઈને નાચ્યા છે કે આ તો મારા બાપની સંપદા અને જો મારા બાપની સંપદા હોય તો આનો ઉત્તરાધિકારી હું છું ભાઈઓ એક કામ કરો મને તમારા ગુરુદેવ પાસે લઈ જાઓ બાળકો ગુરુદેવ પાસે સુખદેવજી મહારાજને લઈને આવે છે અને સુખદેવજી મહારાજને લઈને આવે અને એ સમયે શુખદેવજી મહારાજ અને વેદવ્યાસનું મિલન થાય શુખદેવ કહે છે પિતાશ્રી તમારી સંપદાનો સાચો અધિકારી કોણ તો કહે છે દીકરા તું બાપની સંપદાનો અધિકારી એનો ઉત્તરાધિકારી એનો દીકરો હોય છે તો તમારી સંપદાનો અધિકારી હું ને હા તું જ તો પિતાશ્રી એક કામ કરો તમારી સંપદામાં મારે આશ્રમ નથી જોઈતા પણ તમારું અઢાર હજાર વાળું જે ભાગવત છે એ ભાગવત મને આપો મારે ભાગવતને ભણવું છે મારે ભાગવત શીખવું છે

એનો પ્રત્યક્ષ દાખલો આ કલી કાલમાં અને લાંબો સમય નહીં બાર જ વર્ષ પેલા સમય થયો આ વર્ષ દાખલો છે કેટલું કથા મારી ટાણા ગામ હતી અને ટાણાની પેલા કથા મારી સુખપુર ગામમાં વડાલિયા પરિવારમાં અને વડાલિયા પરિવારની કથા શું કામ હતી તમને કહું સાંભળજો બહુ આશ્ચર્ય થશે અને આ કળિયુગમાં પણ આટલો પ્રભાવ આ ભાગવતનો હા કારણ ભગવાન વાંગમય સ્વરૂપે બિરાજે છે એટલા માટે દાદા એ કથામાં હું ગયો પછી મને ખબર પડી મને ખબર નહોતી આજથી 12 વર્ષ પહેલા એ માણસે સંકલ્પ કર્યો તો વડાલિયા પરિવારમાં ગનશામભાઈ અને જગદીશભાઈ બે ભાઈઓ એમાં જગદીશભાઈ ની ઘરે દીકરાનો જન્મ થયો અને એ દીકરાને બે દિવસ પછી ત્રણ દિવસ પછી ડોક્ટરે ખૂબ બીમાર પડ્યો એટલે દવાખાને લઈ ગયા અને ડોક્ટરોએ સારવાર કરી ખૂબ સારવાર કરી અને અંતે ડોક્ટરોએ પોતાના હથિયાર નીચે મૂક્યા અને એમ કહી દીધું કે ભાઈ હવે આ બાળકને ઘરે લઈ જાઓ અમે આ બાળકને નહીં બચાવી શકીએ આ બાળક હવે નહીં બચે એ બાળકના પગ પણ ત્રાસા અવળા હ એ બાળકના પગ ત્રાસા ચાલી ન શકે આવી રીતના પગ એના

અને બાર વર્ષ પછી પણ એની વડાલિયા પરિવારમાં હમણાં સુખપુરમાં હું કથા કરીને આવ્યો આ પ્રત્યક્ષ દાખલાઓ છે આ એમને આવડા મોટા કોઈ ખર્ચા નથી કરતા આનો પ્રભાવ મળે આનો પ્રણામ મળે અને એક વાત યાદ રાખજો આ ભાવમાં ના ભાવમાં ન મળે ને તો તમે દુઃખી થતા ને કે ભાગવતમાં વી પચીસ લાખ રૂપિયા વાપર્યા પણ કઈ ફાયદો ન થયો અરે આવતા જન્મે મળે આ ભવે નહીં તો ઓલા જન્મે ભગવાન ઈચ્છા પૂરી કરે જ છે બધાની ઈચ્છા પૂરી કરે છે અને હું એના માટે બહુ સરસ મજાનો દાખલો પણ આપું છું અને તમે સાંભળી પણ લ્યો ભગવાન ઈચ્છા પૂરી કરે છે કે તારે કરેલું સત્કર્મ એનું પુણ્યફળ તને મળશે તારા મનની જે ઈચ્છાઓ હશે એ તને ફળશે હવે આપણને આ ભવમાં સારામ સારી ઓડી ગાડીમાં બેહવાની ઈચ્છા થઈ જાય કે મારે ઓડી ગાડી લેવી ઓડીમાં બેહવું ઓડીમાં બેહવું પણ આપણે ઓડી લઈ હકી નહીં મર્સિડીઝ લઈ હકી નહીં ઈચ્છા રે ઈચ્છા અધૂરી રે અને એમ વયા જાય એટલે ભગવાન કહે છે આને બિચારાને ઓડીમાં બેહવું તું પણ ઓડીમાં બેહવા માટે કામ કર્યા કામ ખરાબ કર્યા એને મારે ઓડી કેમ દેવી પણ કઈ વાંધો નહીં આ જન્મે ઓડી ન આપી ગયો તો કાંઈ નઈ એને બીજા જન્મે ઓડી દઉં એટલે શું કરે બીજા જન્મે ભગવાન સરસ મજાનું ધોળિયું કૂતરું બનાવે અને ઈ ધોળિયું કૂતરું વળી પાછા મોટા માણસો હોય ને મેલ વાળા મોટા બંગલા વાળા એ આપણને પાળે અને ઈ જયારે ફરવા જાય ને ત્યારે એની ઓડી ગાડીમાં આપણને બેહારે ભગવાન ઈચ્છા પૂરી કરી જન્મમાં આ જન્મે તો બીજા જન્મે ભગવાન ઈચ્છા તો પૂરી કરે જ છે એમાં સંદેશ નથી થાય નથી ભાગવત ને ભણાયું આ તમે પ્રચાર અને પ્રસાર કરજો ઉદ્ધાર કરજો લખનારે લખી નાખ્યું વાંચનારો તૈયાર થયો હવે સાંભળનારો સાંભળનારો તૈયાર થાય સાંભળનારો એટલે પરીક્ષિત મહાભારત ની કદાચ પરીક્ષિત ની કથા ને પરીક્ષિત ની કથા એટલે પાંડવો ને વંશ ની કથા પાંડવો ની કથા એટલે મહાભારત ની કથા આ ભાગવત ગ્રંથ એટલો અઘરો છે ને સાહેબ આ તો વારંવાર સાંભળો છે એટલે તમને આ કથાના રૂપમાં કહેવામાં આવે છે એટલે સમજાય છે બાકી દુનિયામાં અમારા વિદ્વાનો કહે છે કે માણસ જ્યારે વિદ્વાન બને ત્યારે એની કેટલી વિદવતા છે એ જાણવું હોય તો બીજું કાંઈ ન કરવું એના હાથમાં માત્ર ભાગવત આપી દો એટલે ખબર પડી જાય કેટલો વિદ્વાન છે વિદ્વાનોની પરીક્ષા ભાગવત કરી શકે આ કેટલો જ્ઞાની છે એટલે પરીક્ષિતની કથા છે તમે જુઓ ભાગવતની કથા હું તમને કહેતો હતો તમારે હાવ મફતમાં યાત્રા કરવાની ઘડીક તમને કુરુક્ષેત્રમાં લઈ લઈ જાય જાય ગંગા કિનારે કિનારે મથુરામાં ગોકુળમાં વૃંદાવનમાં ભરૂચમાં ક્યાંની ક્યાં યાત્રાઓ કરે બે હાથ બેઠા બેઠા હાવ મફતમાં હે મારે તમને મહાભારતમાં પરીક્ષિતના જન્મની કથા કહેવી છે અને મહાભારતમાં પ્રવેશ કરાવે એટલે થોડી વાર માટે મારે તમને મહાભારતની કથાઓ કહેવી છે મહાભારતની ની કથાઓ બહુ દિવ્ય છે

એનું પઠન કરે એને સમજવાના પ્રયત્નો કરે જિંદગીમાં કોઈ દી કોઈ રામાયણ નહીં થાય પણ આપણી અંધશ્રદ્ધાઓ કેટલી બધી આવી ગઈ છે ને મને મારા બાળપણનો એક કિસ્સો યાદ છે હું બરાબર ઘરે હતો ને બરાબર મારી ઘરે એક ભાઈ એક ગ્રંથ દેવા આવ્યા એટલે મેં મારા પિતાશ્રી ને પૂછ્યું કે આ શું છે એટલે કે રામાયણ છે મેં કીધું કેમ એકે કે છ મહિનાથી વધારે ઘરમાં નો રાખાતી હોય ને એટલે આપણી ઘરે દઈ ગયા છે એટલે આપણા ઘરે રામાયણ રહે ને પણ આજે મને ભરોસો થયો સાહેબ આજે હું ભરોસા સાથે ને ખુલ્લા દિલથી કહી શકું કે રામાયણ છ મહિના કરતા વધારે ઘરમાં રાખજો આખી જિંદગી રાખજો અને જિંદગીમાં તમારા જીવનમાં રામાયણ રાખશો ને રામાયણના ચરિત્રોને તમારા જીવનમાં વણી લો મહાભારતના ચરિત્રોને તમારા જીવનમાં વણી લ્યો કોઈ દિવસ તમારા ઘરમાં તમારા જીવનમાં કોઈ દિવસ નહીં રામાયણ થાય નહીં કોઈ મહાભારત થાય કારણ મહાભારત થયું એક માત્ર વાક્યમાં અંધના અંધ જ હોય અને આમાંથી એક માત્ર આખું મહાભારત રચાઈ ગયું એટલે આપણને સમજણ આવી કે ધ્યાન ત્યાં જેવું તેવું બોલાય નહીં નકર મહાભારત થાય એટલે મહાભારતમાં પ્રવેશ કરાવે આવો મહાભારતમાં પ્રવેશ કરીએ

धर्पस्य सदात्मायुष्काव्यं परित्राणाय साधुना विनाशाय च दुष्कृता धर्मसस्तापनाथाय समभवामि युगे ये गंगा ऋषियों की अमर वानी विश्व भारती है हे नित नहीं पुरानी भारत की ये कहानी हे नित नई पुरानी भारत की ये कहानी I'll

पातु न यजो

તારી મારા માની જી તાળી ના